રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા પોણા છ અને જો આપણે કાલ મગફળી ઉખેડી હતી એ વિડીયો તમે હવે પાછળ જોશો, કેમ કે જો કાલ મગફળી ઉખેડી હતી અને પાછળ તો મોટર આપણી બગડી ગઈ હતી, એટલે બીજું કંઈ કામ થયું ને બીજો વિડીયો ઉતર્યો નહોતો. હમણાં તો મોટરે હેરાન કરી રાખ્યા, એટલે પપ્પાને એ મોટર ઉતારવામાં ઉતારવામાં હતા, કાઢતા હતા મોટર, મોટર બગડી ગઈ હતી, કાઢતા હતા.
કાઢતા ઉતારતા નહોતા, તારી તો હમણાં કાઢી હતી પરમ દિવસ ને કે કાલે વરીમાં આપણે રોટર મૂક્યું હતું એટલે સ્ક્રૂ કરાવ્યું, બધું બેજિંગ કરાય, એટલે અત્યારે ઉતારી.
હા,
હજી ઘોડી આગળ પડી ઊભી, હજી આ કપડાં હજુ હજી એવા જ પડ્યા, હજી કપડાં એમને પડ્યા મેલા.
આ જો ઘોડે ઊભી હજી કાઢીને આયા. જો પપ્પા મોટર ઉતારીને જાય અને
હવે રાપ જોડાવીએ એટલે આપણે ડુંગળી વાવવાની. એટલે પહેલા એમને એમ થયું, આપણે ડુંગળી જે ચોપવાનું નામ લીધું ને મોટર બગડી ગઈ હતી. પાછી વળી કાલે ડુંગળી ચોપવાનું નામ લીધું ને પાછી મોટર બગડી ગઈ. હવે વળી
પાંચ ફેરા આમને આમ થયું.
હમણાં હમણાં પાંચમી વખત કાઢી. હમણાં તો શું થયું થઈ ગયું હોય તો હમણાં હેરાન જ કરાવે મોટર. હવે અત્યારે ટોલી છોડાવીને પછી રાપ જોડાવવી અને આપણે રાપ કાઢવાની અત્યારે તો ડુંગળીની બાજુમાં રાપ નીકળી જાય, પછી પારા નાખવાના હે, પારા પડી જાય તો વળી બસ કાંક માણસ માણે એનો વેટ કરીએ એક બે દિવસમાં.
એટલે જો હવે
અને બ્રિજેશભાઈ આપણા બ્રહ્માસ્ત્ર બનાવે,
અને જો બ્રહ્માસ્ત્ર બનાવે એને પ્રયોગ કરવાનો હોય સ્કૂલમાં, એટલે જો હવે તો બની નથી કેવી હતી,
ના
હજી વાર લાગશે, વાર લાગશે, ધુમાડો જાય.
લખ ધુવાડો
વાર લાગશે હજી, એક એક ઉકાળો આવવો જોઈએ પૂરો. વિદિત બ્રહ્માસ્ત્ર બનાવવા પાસે શું શું રાખીએ, શું આઈટમ રાખીએ?
એક આવી ગયો.
શું આઈટમ રાખી આમ આવીને?
કડવો લીમડો,
હમ
પછી બીલીપત્ર,
હમ
ધતુરો અને સીતાફળ,
રંડા,
એરંડા અને ગૌમૂત્ર પાંદ રાખ્યા.
મતલબ એના પાન રાખ્યા હે.
હા, આ બધી વસ્તુ એના પાંદ રાખ્યા.
પંચપર્ણી મતલબ પાંચ જે પાન જે જેને ગાય કે ખાતી ન હોય, પશુ કોઈ ન ખાય એવા પાંચ પાન રાખવાના. પશુ કોઈ પણ ખાવું ન ખાતું ન હોય, ગાય આપણી ન ખાય એ રી વસ્તુ રાખવાની ગૌમૂત્રમાં.
હા
અને એક ઉકાળો લેવડાવવાનો, પછી એના આને આમને આમ ઠારી નાખશે, પછી ઠારી નાખી હો ચોવીસ કલાક એને ઠરવા દેવાનું, કાલથી ઉપયોગમાં લેવાનો. હવે એનો પ્રયોગ હશે કાંઈક સ્કૂલમાં, આપેને ખબર નથી. તે મને કહે પપ્પા બનાવવું હોય તો વળી શીખડાયું હતું કાલે એને.
હા, અને આપણો માર્ગદર્શક પપ્પા હે એના, આ બ્રહ્માસ્ત્રના.
આપે ભલે ખેતી નથી કરતા ઓર્ગેનિક, પણ આપણને આવડે ભાઈ બધું બનાવી આપે બધું લઈ,
હા, એટલે પ્રયોગ.
કેમ કે પ્રયોગ આપે કીધા હતા પેલા પેલા આ ખતરા બધા કરી લીધા આપે.
હમ હા, ઉફેરાએ બનાવ્યો તો એને એને જીવામૃત બનાવ્યો છે,
ના એમ તો આપણે દેશી દવા વળી માં અંદર રાખીએ ગમે એમાં રોગી આપણે પછી ઝેર જ આપણે નથી વાપરતા, પણ મતલબ બકાલું હોય એમાં આપણે નાખી રહ્યા દવા મોડી મોડી નાખી દઈએ વળી બનાવીને ટાઈમ જે મળે ત્યાં
રાસાયણિક દવા. હા
બે ડબ્બો ના ઉઠલે માથે, એટલે કે બ્રહ્માસ્ત્ર લાગી ગયા છે તો વળી પાછું લક્ષ્મણજીને મૂર્છા માથે ડબ્બો ન ઉથલે, નકા મૂર્છા આવી ગયા છે.
હા હા
મૂર્છા મતલબ બેભાન ઘાયલ થઈ ગયા છે. હાલો તો આપણે પેલા ટોલી છોડાવી આવી, પણ રાપ જોડાવી દો મને બે બેન ભાઈ છે ને. હાલ તું હાલ જરાક તાતા ભલે એ હુફાળો લઈ રહ્યો, એક હુફાળો પૂરો આવી જાય.
હલો,
જો ક્રિયા જરાક બતાવી દે અંદર કે કેટલો હુફાળો આવ્યો,
હા, અરે જો
બીજી વાર આવી.
ભલે હવે વાંધો નહીં, થોડું કે ને એટલે આવી જાય.
હમ ઉતરે હે તો જો
આપણે શું ક્વોન્ટિટી ઓછી છે ને, ઓછીમાં માત્રામાં ક્વોન્ટિટી એટલે હાલે. વધારે ક્વોન્ટિટી હોય તો બે ત્રણ કલાક થાય, બે બે કલાક જેવું લાગી જાય હુંફાળો.
થાય. હમ
આ તો હે આપણે ખાલી લીટરનો પ્રયોગ કીધો હોય ગૌમૂત્રનો.
હા, લીટર દોઢ લીટર
કેટલું રાખ્યું હે ગૌમૂત્ર? લીટર કે ભાઈ લીટર ગૌમૂત્ર પાન અઢીસો અઢીસો
પાન બધા અઢીસો અઢીસો હશે.
અઢીસો અઢીસો ગ્રામ પાન રાખ્યા, એક લીટર ગૌમૂત્ર નાખ્યું કે
હમ એટલે આ તો પ્રયોગ પૂરતું જ રાખ્યું એમ.
બરાબર હે. ને આ સુતારને વળી આજ આટા મારવાનું હુજી હોય, કામ નથી કરતા. આ તમારે બકાલામાં તમારી ઘરે ને બકાલું જો આ ઉમાં એ વિદિત બાપ બાપાની ઘરે ઘણું બકાલું હોય જો, આ એને ત્યાં દઈ વાપરી નાખશે ઉમાં.
એ પ્રયોગ જો આયા
એનો વિડીયો ઉતાર.
તમારો.
વીડિયો બ્રહ્માસ્ત્રનો ને તમારો
હા.
કામ.
જો મિત્રો, આપણે આપણી વાડી આજ ઢેલું દેખાણી હોય, કેટલા મહિના પાછળ દેખાણી હોય. નકા પહેલે રોજ આવતી, પણ હમણાં આવતી જ નહીં કેટલા મહિનાથી. આ જો છ ઢેલ આવ્યું અત્યારે, ત્રણ આવી રહ્યું અને બે સામે અને એક આ બાજુ ગયો. નકા તો રોજ હે ને એક મોર જ આવે. નકા આપણા લીમડા હે ને એના ઉપર મોર ઢેલ કેટલા આવતા.
પાંચ સાત મોર આવતા, હવે એક બે જ આવે હે. અને ઢેલું તો હમણાં કેટલા મહિના વાહે દેખાણી હોય. જો
તમે ગાડી વાંધો નહીં, એક નાખી દે ગાડી અહીંયા.
જો મમ્મી અને માં અહીંયા ડુંગળી નીંદે હે. આપણી ડુંગળી બીજી વાર નીંદવાનું ચાલુ હે.
કોક કોક છોડ હે ને નીંદાઈ જાય.
હમ કોક કોક સોડે જ નીંદાઈ જાય.
પછી આ નીંદાઈ જાય ને પછી ઘણું ખડ થઈ જાય તો
હવે કે શું કહેતા હતા?
પછી વળી મોટી થઈ જશે, ખડ મોટું થઈ જશે બસ થોડું થોડું
નીંદાઈ ન રે.
હા, હમણાં નવરા તો નીંદી લઈ.
વધતું. નવરા હે નીંદી લે.
ને વળી માણા રાખો,
હા, આમ જો
માણા મજૂરી કે ચારસો રૂપિયા લે.
આમ થોડું થોડું મોટું મોટું હે ઈ આવી જાય, નીકળી જાય તો પછી વધારે મોટું ન થાય. એમ તો બીજી વાર નીંદાઈ જાય એટલે હવે તો એકવાર નીંદાઈ ગઈ એટલે એટલું ખડતા નથી, પણ ક્યાંક ક્યાંક હે. અને હવે તો જો આપણી ડુંગળી ચોપવાનું કામ ચાલુ થશે હવે બે બે ત્રણ દિવસમાં. એટલે પછી હવે ડુંગળીનું આ નીંદવાનું એ આજનો દીમાં જે નીંદાશે આજકાલમાં એ નીંદાશે, પછી વચ્ચે એ રહી જશે, પછી ડુંગળી ચોપવાનું ચાલુ થશે. જો પપ્પા સામે ખેડે.
ડુંગળી ચોપવાની હે, મરચું કાઢી દેશે.
પછી તો જો મગફળી આપણી કાઢવાની હશે, એટલે પછી હવે નવરાત નહીં થાય. એટલે આમ જે અત્યારે નીંદાય એ નીંદાય.
બધું કામ ઉકલશે.
બાંધવાની હે, ઉખેડવાની હે, કઈ કામ હે.
હે
હવે મોટર ચાલુ થઈ એટલે હવે બધું કામ ઉકલશે.
હમ
એટલે મોટર બંધ હતી ને તો કાંઈ ઉકલતું નહીં કામ.
એટલે હમ બે એક દિવસ વચ્ચે બંધ હતી મોટર
ચાર વાર મહિના.
એમની મહિનામાં, પણ હમણાં વચ્ચે બે એક દી હતી, આ હમણાં કાઢી આજે. જો આપણી ડુંગળી મસ્ત ઉગી આવી એ, બધી જોરદાર થઈ ગઈ. જો બધી એક હરખી છે પાછી અને ઊંચી સારી એ બધે ધજે. જો પપ્પા રાપ ખેડે ડુંગળી આપે ને. હવે એમાં ડુંગળી વાવવાની એમાં હવે પારા રાખવાના, એનાથી પહેલા રાપ ખેડી. પછી હવે જો અત્યારે રાપ ખેડી લઈ એટલે પછી કાલ પારા પડી જાય અને પરમ દીથી કે એના આગલા એના પાછળના દિવસે આપણી ડુંગળી ચોપવાનું કામ ચાલુ થઈ જાય.
ને જો ડુંગળી તો આપણને વહેલી ચોપવી હતી, પણ વચ્ચે વરસાદ આવી ગયો એટલે પછી એ ચોપવાનું કામ રહી ગયું. એટલે જ વળી ખેડૂતોને ખેડવાની તૈયારી કરતા હતા અને પારા રાખવા હતા ને ત્યાં તો વરસાદ આવી ગયો, એટલે આપણું આ કામ વચ્ચે એમાં રહી ગયું. હવે જો રોપે મોટો થઈ ગયો એટલે હવે ચોપીએ રાખીએ. અને અત્યારે તો હે ને ખડે બહુ થઈ ગયું હે જો, કેમ કે વરસાદ આવી ગયો ને એટલે હવે ખડ થઈ ગયો, એટલે પેલા ખેડી રાખીએ, પછી પારા રાખી દઈ અને પછી ડુંગળી ચોપી. અને જો આ ડુંગળી તો આપણી મસ્ત મોટી થઈ ગઈ. આ ડુંગળી ને ઓલી સામે તો બે ભેગી જ હતી. જો હવે તો આપણા એરંડા મસ્ત થઈ ગયા હે, વખેડાઈ ગયા હે બે વાર એટલે એ મસ્ત થઈ ગયા હે. પાછો વરસાદ આવી ગયો, વખેડાઈ ગયા તા ને એટલે બધું પાણી દજકામ કરી ગયો. અને જો વરસાદ આવ્યો હતો ને એના પાછળ તો આપણને ખેડવાનું ને ચાલુ બધું કરવું હતું, પણ મોટર બગડી ગઈ એટલે વચ્ચે રહી ગયું, એટલે ખડે ઘણું થઈ ગયું હોય.
મિત્રો, આજે આપણે મગફળી ઉપાડવાનું ચાલુ કરી નાખ્યું હોય. આજે મગફળીના શ્રી ગણેશ કરી નાખ્યા છે, અહીંયા ઉખેડે અત્યારે. અને અહીંયા આપણે સુરેશભાઈ પાણી વારે. ભલે પાણી વારવાની ખાસ આપણે જરૂર નહોતી, પણ કીધું બપોર પાછળ વળી સુકાઈ જવાની બીક લાગે એટલે વળી સવારના ખોલી દીધું પાણી સુરેશે. એવા બાપ દીકરો અત્યારે પાણી વારે, છોકરો કામ વધારે અને બાપ હાથે. લગભગ આજે કદાચ ઉખડી રહે તો ઉખડી રહે ને કાં થોડી ઘણી રહી પણ જાય. ભાઈ આપણા શ્રીયનભાઈ મગફળીમાં પાણી વારે અને બાકી બધા જો મજૂર આપણી મગફળી ઉપાડે. શ્રીયનભાઈ પાણી વારો રે, પછી હું તને બતાવું. ખમ પહેલાં બોલ, શું કરતો હતો તું? કોણ વારે પાણી?
પાણી વાળું.
તું વારો પાણી?
ના, હું વાળું.
તો તું વારો હો ને?
હો,
કેટલું પાવાનું રહ્યું આપણું હવે?
પેલું વાળું,
હા ભાઈ, આ પેલું પાણી વારે જો અહીંયા.
એ વાળું.
અહીંયા પાણી વારે આપણો પાતીઓ આ આપણો પાતીઓ આપણો પડી ગયા છે નાકામાં તો ઊભો ઊભો પકડવો પડે.
મિત્રો, આપણો માલ કાંઈક આ ટાઈપનો હોય અને આ મગફળી આપણી ઇનોવા ચોવીસ નંબર. આજે ત્રણ મહિના પૂરા થયા, સમજી લો દસ તારીખની આપણે વાવી હતી મગફળી, દસ તારીખના ત્રણ મહિના થયા. અને પાણી તો આપણે ચાર પાંચ દિવસ લાગી ગયા હતા, એટલે આમ જોઈએ તો હજી અને ત્રણ મહિનામાં બે બે ત્રણ દિવસ ઓછા છે, પણ છતાંય ઉખડી ગઈ. જો હવે આમ પાકી જ ગઈ છે. અને આવો માલ હે, મીડિયમ મીડિયમ માલ હે, હાવ ઓછો નથી અને હાવ વધારે પણ નથી. જોઈ શકો તમે આ ટાઈપનો માલ હે. જો આપણે આ એક પાક અત્યારે ઉખડી નાખ્યો. અહીંયા મજૂર ઉખેડે ભૂતળી. અમે ભૂતળી કહેશું એટલે અમુક વળી ભૂતળી એટલે શું નિયમ છે, એટલે મગફળી અહીંયા ઉખેડે. જો આજે દસ બાર જણા મળી ગયા. અહીં ઉખડવાનું ચાલુ, એટલે એક એક પટ્ટો ઉખડી ગયો આપણે, દોઢ મણ જેવી ઉખડી ગઈ સમજી લો ને આપણે કુલ આમાં. અને આપણી કુલ મગફળી પાંચ મણે, આપણી પાંચ બાચકા, મતલબ ચાલીસ કિલોનો મણ, એ ટાઈપના આપણે પાંચ બાચકા વાવેલા એમાં. એટલે ત્રણ મહિના આજે થયા પૂરા કમ્પ્લીટ. ત્રીજે મહિને મગફળી ઉખડી ગઈ. કેમ કે હવે ચાર મહિના ઊભે અને સાડા ત્રણ મહિના ઊભે એ આ કોઈ ચોવીસ નંબર બીજ ઊભતા જ નથી. એટલે ચોવીસ નંબર બિયારણ ને ત્રણ મહિને તો ઉખડી જ જાય કમ્પ્લીટ. આજે ત્રણ મહિના અને પૂરા થયા કમ્પ્લીટ ને ત્રણ મહિને ઉખડી ગઈ. દસ તારીખનું આપણું વાવેતર થયું અને વાવેતર પાછળ આપણું પાંચ દિવસ તો આપણું પાણી હાલ્યું હતું. એટલે આમ જોઈએ આમ જોવા જઈએ તો હજી ત્રણ ચાર દિવસની વાર હે ત્રણ મહિનેમાં, અને આમ વાવેતરનો દિવસ ગણીએ તો આપણે ત્રણ મહિના પૂરા કમ્પ્લીટ થઈ ગયા. એટલે આજે આમાં મુહૂર્ત કરી નાખ્યું, શ્રી ગણેશ કરી નાખ્યા મગફળીના. હવે જે થાય વળી પંદરસોના આગાહી તો દે રહ્યા. અને આજે તારીખ થઈ ગઈ બાર બાર નવ બે હજાર પચીસ, એટલે ત્રણ મહિના થયા કમ્પ્લીટ. બાર નવ બે હજાર પચીસના મગફળી આપણી ઉખડી ગઈ ઇનોવા ચોવીસ નંબર. હજી આપણે બોમ્બે સુપરની બાકી છે, એ હજી કદાચ અઠવાડિયું દસ દિવસ આપણે ઊભી રાખવાની છે, કેમ કે ઈયાનાથી આઠ દસ દિવસ પાછળ છે. એ હજી આ ઊભી હજી એ આપણી ઊભી હજી આ આ આપણી બોમ્બે સુપર હે. બોમ્બે સુપરમાં તો હમણાં આપણે દવા મારી દીધી હતી, પછી બપોર પાછળ સાટા છૂટી આવ્યા એટલે આપણે ઇનોવામાં રહી ગઈ દવા મારવાની, પણ આમાં આવી ગઈ કમ્પ્લીટ દવા. એટલે આને હજી દસ બાર ઊભી નાખશું અને ઇનોવા હજી ઉખડે.
અને જો હવે તા પપ્પા રાપ ખેડતા હતા, એ હવે ખેડાઈ જવા આવી. હવે એકાદી ઉથલ જ વચીએ વધીએ, બાકી તા બધું ખેડાઈ ગયું. જો આ બાજુ. હાલો, હવે આપણે વિડીયોની એન્ડિંગ કરી રાખીએ. તો ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને લાઈક પણ કરતા જાજો. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ.